કુંજ demoiselle craneની વાર્તા, હિમાલયનો પડકાર. કુંજ એ એક ખૂબ જ સુંદર અને ઊંચું પક્ષી છે. તે તેના લાંબા પગ, ગ્રે રંગના પીંછા અને આંખની પાછળથી નીકળતી કાળા અને સફેદ પીંછાની સુંદર સજાવટ માટે જાણીતું છે. સાહસિક પ્રવાસ, પ્રથમ અધ્યાય. દર વર્ષે શિયાળાની શરૂઆત થતાં મધ્ય એશિયા અને મંગોલિયાના ઠંડા પ્રદેશોમાંથી હજારો કુંજ પક્ષીઓ ગરમ અને સુરક્ષિત સ્થળોની શોધમાં પોતાનો લાંબો પ્રવાસ શરૂ કરે છે. તેમનું અંતિમ મુકામ ભારત, ખાસ કરીને ગુજરાતનું નળ સરોવર અથવા કચ્છના મેદાનો હોય છે. આ પ્રવાસની સૌથી અદ્ભુત વાત એ છે કે આ પક્ષીઓને દુનિયાના સૌથી ઊંચા પર્વતોની હારમાળા હિમાલય ઓળંગવો પડે છે. પડકાર અને એકતા, બીજો અધ્યાય. માની લો કે એક કુંજનું ટોળું પ્રવાસ કરી રહ્યું છે, જેનું નેતૃત્વ સૌથી અનુભવી કુંજ કરે છે. હિમાલયની પર્વતમાળા આવતાં જ હવા પાતળી થઈ જાય છે અને ઠંડો પવન તેમની પાંખોને પડકારે છે. આ મુશ્કેલ પ્રવાસમાં કુંજ પક્ષીઓ વી આકારમાં ઉડે છે. આ વી ડેસ આકાર તેમને હવાનો પ્રતિકાર ઓછો કરવામાં મદદ કરે છે. આગળ ઉડતું પક્ષી બાકીના ટોળા માટે રસ્તો બનાવે છે અને થાક લાગે ત્યારે તે પાછળ જાય છે અને બીજું પક્ષી નેતૃત્વ સંભાળે છે. આ તેમની એકતા, યુનિટી અને એકબીજા પ્રત્યેની નિષ્ઠા, ડેડિકેશન દર્શાવે છે. તેઓ જાણે એકબીજાને કહેતા હોય કે આપણે બધા સાથે છીએ અને આ પડકારને સાથે મળીને પાર કરીશું. મધુર અંત, ત્રીજો અધ્યાય. ઘણા દિવસોના થકવી નાખે તેવા ઉડ્ડયન પછી કુંજ પક્ષીઓ ભારતના લીલાછમ મેદાનો અને જળાશયો પર ઉતરે છે. હિમાલયના પડકારને પાર કરીને સલામત સ્થળે પહોંચવાનો આનંદ તેમના કલરવમાં સ્પષ્ટપણે સંભળાય છે. આ કુંજની વાર્તા આપણને શીખવે છે કે જીવનના મોટામાં મોટા પડકારોને પણ એકતા, નેતૃત્વ અને અવિરત પ્રયત્નોથી પાર કરી શકાય છે. શું તમે આ સાહસિક પક્ષીઓ વિશે વધુ જાણવા માંગો છો અથવા અન્ય કોઈ પક્ષીની વાર્તા સાંભળવા ઈચ્છો છો?